તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે વ્લોગ નથી આવ્યો ને તમારા માટે એક સરપ્રાઈઝ છે. જો ભાઈ, આ ગાય ક્યાં હતી? કરો કોમેન્ટ મસ્ત મજાની. નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. જય ગૌ માતા, જય ગોપાલ. તો કેમ છો બધા, મોજમાં? નવી ગીર ગૌ માતા આપણા ફાર્મમાં આવી છે ભાઈ. જય ચેહરમાં, રામ રામ. જય ગૌ માતા ભરતભાઈ, જય ગૌ માતા. એચએફ આવી છે. અમારા ભાઈની, સુમિતભાઈની ગાય આવી છે. કેટલામાં આવી? તો ભાઈ, બધાને લાઈવમાં જોડાઈ ગયા હોય તો તમને બધાને કહીજો કે આ એચએફને અત્યારે 10 લીટર દૂધ છે, 10-11 લીટર ટાઈમનું. 85,000 રૂપિયામાં વેપાર કરવાનો છે આપણા સબસ્ક્રાઈબર માટે. 85,000 રૂપિયામાં એચએફનો વેપાર કરવાનો છે. 10-11 લીટર દૂધ હાજર. આજે 3 દિવસનું બચ્ચું છે. અને ગીર ગાયનું દૂધ સવારે અમારે એક સબસ્ક્રાઈબર મિલ્કિંગ કરીને આવ્યા હતા, 4 લીટર હતું, તો સાંજે પણ 4 લીટર છે. તો 4-4 લીટર દૂધ કમ્પ્લીટ હાજરમાં. મસ્ત મજાની દોવામાં પણ ગરીબ કાંકરેજ કોઈને જોતી હોય તો કહેજો. ભાઈ, મારું નામ કુંવર તુષારભાઈ બોલું છું. તુષારભાઈ ચૌધરીનું સ્વાગત છે ભાઈ. તુષારભાઈ ચૌધરી, કેમ છો? એચએફ ગાય બહુ મસ્ત છે. હા ભાઈ, સુપર ક્વોલિટીની છે, મસ્ત. કાંકરેજ જેવું નાનું મોઢું, સ્ટ્રક્ચર વાઇઝ બધી રીતે પૂરી ગાય. નવી ગાયને રાવતી. નામ બોલો ભાઈ મારું. તો હળતર બધાના નામ બોલી નાખો આજે તમારે. મારા સબસ્ક્રાઈબરથી શું વધારે હોય? તો ચલો ભાઈ, નામ બધાના વાંચી લઈએ. કોમેન્ટ કની કની આવે છે. જય ચેહરમાં, દેશી ગોવા, જય શ્રી ગૌ માતા ભરતભાઈ, રામ રામ. ચલો ફરીથી કરો બધા કોમેન્ટ. કોટિયા લાવો, રબારી પિયુષભાઈ કહે છે. કોટિયા ભાઈ, તમને ખબર છે કે આપણે કેમ નહીં લાવતા. પછી કાંકરેજવાળા ભાઈને કહો કે નંબર આપો. હા ભાઈ, કોમેન્ટમાં નંબર મેન્શન કરો.
ભરતભાઈ ગીર ગાય. અને એક મસ્ત મજાના બીજા સમાચાર તમને આલું કે એક જગ્યાએ મસ્ત ગીર વાછડીઓ અને ગીર ગાય છે, એના કાલે વીડિયો આવશે, તમને વ્લોગમાં બતાવીશ. 9-9 લીટર દૂધ આપે છે હાજરમાં. તો એક આખા ફાર્મની વાસળીઓ અને ગાયો આપવાની છે, આપણા પરમ મિત્ર છે, તો તમને કાલે વ્લોગમાં જાણ કરીશું. કાંકરેજ લાવો ભાઈ. ભરતભાઈ કેમ છો? પરેશભાઈ મજામાં? જય હો ભરતભાઈ, મારું નામ લો. વિહાવ બાર કૌશિક આહિર, સચિનભાઈ કેમ છો? ભરતભાઈ કોટિયા લાવો, લાવશું ભાઈ. જય હો. તો ભાઈ જો વાસળીઓ, અને આજે ભાઈ તમને બધાને કહી દઉં કે આપણી હરેણ હીટમાં આવી હતી, પણ આપણે હજી લાખ્યો નાનો છે એટલે ક્રોસ નથી કરી. આજે સવારે કમ્પ્લીટ લાળી બાળી કરેલી હતી, પણ હરેણને હાલ એઆઈ નથી કરાવવાનું, આપણા લાખિયાથી ક્રોસ કરાવવાની છે ભાઈ. તો આજે હીટમાં આખો દિવસ રહી, પણ આ વખત હવે લાખીઓ તૈયાર થઈ જાય પછી વાત. તો રબારી બાબુભાઈ જય માતાજી. લાખિયાથી જ ફેળવજો. હા, ભલે 6 મહિના ભાઈ વાટ જોવી પડે, બાકી લાખિયાથી જ ફેળવવાની. રિઝલ્ટ લેવાનું છે જોરદાર. કોટિયા કેમ નથી લાવતા? કોટિયામાં ભાઈ ગાયો અટિયાય છે એટલા માટે નથી લાવતા.
હવે આવ્યો ભાઈ ભરતભાઈ, મ્યુટ થઈ ગયું. આવ્યો આવ્યો, ખમા ખમા ખમા. રબારીને થોડી ઓછી ખબર પડે એટલે મ્યુટ થઈ જાય ભાઈ હો. તો કેમ છે બધા મોજમાં? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે ને બધા હશો મોજમાં. તમે જોઈ રહ્યા છો ભરત થરાનું લાઈવ. અને ભાઈ નવીન તેને એક વાત છે કે મસ્ત મજાની વાસળી ભાઈ, આટલી નાની વાસળી વિયાઈ ગઈ છે ભાઈ, અને 5-5 લીટર દૂધ કરવાની ક્ષમતા છે આની. મેં તો પહેલી વાર જોઈ. અને અડર ક્વોલિટીમાં પણ પરફેક્ટ છે. જો કોઈને ઘરે દોવા માટે લઈ જાવી હોય ને તો માત્ર 25,000 રૂપિયા આપણે લેવાના છે. કેમ કે પાર્ટી જોડેથી 22,000 રૂપિયામાં આપણે ખરીદી છે, પછી ભાડું ને ભાડું કરતા 25,000 રૂપિયા આપણે લેવાના છે. અને એચએફ તો 85ના ઉપરની ગણતરી છે, કેમ કે અત્યારે સાંજે મિલ્કિંગ કર્યું 10 પ્લસ છે, ચોથા દિવસે 10 પ્લસ છે ભાઈઓ. એટલે રહી જશે તો ઘરે દોઈ નાખશું. અને બીજી વસ્તુ કે આનું પણ મિલ્કિંગ સારું છે. આ એચએફનું આજે મિલ્કિંગ કર્યું 8 પ્લસ અને વચ્ચે બેઠી 6 પ્લસ વગર ખાણે. આજ થોડું થોડું ખાણ ખાધું છે એટલે મૂળ 10 ઉપર દૂધ બંને આવી જશે. ભરતભાઈ ભુવાજી ખમા. થોડો કોમેન્ટ થોડી માપે માપે કરો તો હું વોચ તો પાવા તો બધી જતી રહી પી કાયો કા. સવારે તમને કીધું તું કાંકરેજનું, યાદ છે ભાઈ? યાદ કરાવો, કદાચ ભૂલી ગયો છું. સવારે તમને કાંકરેજનું કીધું હતું, યાદ છે? કઈ કાંકરેજ ભાઈ? વાસુભાઈ બુરેઠા કેમ છો મોજમાં? ભાઈ 90 જણા લાઈવ જોઈ રહ્યા છે ને ખાલી 29 લાઈક, આવું થોડું હોય ભાઈ. 90 પેલા લાઈક કરો એટલે આગળ ચર્ચા કરીએ આપણે. દર્શન દેસાઈ હાય, કેમ છો? આવી જશે ભાઈ, મને દૂધ થયું સાંજે તમારો કોલ આવ્યો એટલે. શાનો ભાઈ તુષારભાઈ આવી જશે ભાઈ. શું તુષારભાઈ કહો છો? દૂધ નહીં, દૂધ ઉપર તો આવી જશે ભાઈ. પંખોડીનું લાઈવ મિલ્કિંગ કેમ કરતા નથી? રોજ કોમેન્ટ કરું છું. પેલી વાર કર્યું હતું ભાઈ, ખૂબ હેરાન થઈ ગયો, ખૂબ એટલે ખૂબ.
હમ.
મસ્ટ ટાઈટ ફર્સ્ટ ટાઈટ ને બધું નેટ હમી કરી લો.
મેં કર્યું.
લાઈવ મિલ્કિંગ પંકોડીનું નહીં કરું કોઈ દિવસ. દૂધ છે સારું છે ભાઈ,
5 લીટર.
એટલે ચેક કહેવાનું હતું. પપ્પાએ કહી દીધું ભાઈ પંકોડીનું.
મને તો ખોટું કેવા હતા એટલું.
8 લીટર છે ભાઈ હાલ બંકોડીનું દૂધ. ભરતભાઈ કાબરીનો વિડીયો મંગાવો પ્લીઝ. જૂની લક્ષ્મી વેચો પ્લીઝ. નવી ગાય બતાવો. બતાવી દઈએ ભાઈ. મધર દૂધ માટે કયું ખાણ સારું? મને તો ભાઈ પાપડી મગજમાં બેહે, પછી જીરાળી, પછી તારા ફીડ, મકાઈ ભેડો, આ બધું ખવડાવ દૂધ આવી જ જાય. તે અચ્છા, ઓ ઓ, ઓકે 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 ભાઈ, મગજમાં આવી ગયું. એક મિત્રને છે પ્યોર વ્હાઈટ કાંકરેજ, તો કોઈને લેવી હોય તો મને કોન્ટેક કરજો અને તમે પણ ભાઈ નંબર આપજો અંદર. સાવલી આવો. ગીર ગાય ક્યાં નીચે. તો ચલો ભાઈ, નવી ગાયો બતાવી દઈએ તમને બધાને. ચલો, આ અમારી ટકુડી ગીર ગાવડી છે, મસ્ત મજાની. અમને આ જોઈને ગોરો ભાઈ અમારી આવી ગઈ યાદ કોની ખબર છે? દડીની. જ્યારે હું દડી લાવ્યો ને ત્યારે આ ટાઈપની દડી હતો. પછી ભરતભાઈના ફાર્મમાં દડી મસ્ત મજાના મોટા થઈ ગયા. સેમ ટુ સેમ દડી આ કન્ડિશનમાંથી લાવી છે. કોઈ કદાચ બ્લોગ જોતા હોય તો. ગીર ગયા લાવો વેપારમાં. ભાવ ચેવા છે? 35,000. દેશી ગાય લાયા એનો વિડીયો મૂકજો, મારે એક મિત્રને લેવી છે. તુષારભાઈ બોલો. ઓકે ભાઈ. ભરતભાઈ કાબરીનો વિડીયો મંગાવો પ્લીઝ. જૂની લક્ષ્મી વેચી તેનો વિડીયો મંગાવો પ્લીઝ. ઓકે ભાઈ, પિન્ટુભાઈ મંગાવી. મારું નામ લો, જયવીર ડેરી ફાર્મ ધન્યવાદ. કેમ વ્લોગ ના? વ્લોગ ભાઈ કાલે આવશે. કેટલામાં લાવી? રબારી લાલ ગાયના 5,000ની છે. 5,000ની ખાલી 5,000ની હશે ભાઈ. જવાબ આપતા નહીં આપ શેનો પણ ભાઈ જવાબ ના આલ્યો પિન્ટુભાઈ. દીપ વિવેક માણેકપુરા પેલી કાળી ગાય આપે તો તેનો વિડીયો મંગાવો. ઓકે ભાઈ. એચએફ ગાયનો વેપાર કરો, બાકી દેશી ગાયનો વેપાર કરશો નહીં ભાઈ બિલકુલ. ઓકે ભાઈ, એ તો આપણે ક્યાં લાવીએ છીએ, આ તો ભાઈને ભાવથી કોકને થતી હતી એટલા માટે, બાકી દેશી અને ગીરનો આપણે વેપાર નથી કરવો. લાડચીને બતાવી ભરતભાઈ નામ બોલો. વ્યાપાર ભરત ભુવાજી ખમા ખમા બાબુ ભાઈ. તો મોજમાં ભાઈઓ, જય ગૌ માતા, જય ગોપાલ. અને તમને બધાને બતાવી દઉં ભાઈ એચએફ. ચલો તર હવે આ છે એચએફ, જોઈ લીધી ભાઈ. કાલે વ્લોગ આવી જશે મસ્ત મજા. ભરતભાઈ નવી દેશી વાસળીઓ લાવો, બંને લાવો. આપણે પણ યુટ્યુબમાં વિડીયો ચેનલ છે. વાહ ભાઈ વાહ, ખમા. મોરાલ ડેરી ફાર્મ નાવડા લુદ્રાથી પ્રેમ, વાહ લુદ્રા વાહ. કાલ વ્લોગ આવશે ભાઈ. હા ભાઈ, આવી જશે. સન કાબરી શંકર 10,000ની છે.
સનકાબરી રે ભાઈ રબારી પિયુષ ભાઈ તો શું કહે કે સમજણ પડતી નહીં. 10,000ની આવી કઈ હોય તો વાત છે કે લાખની કીધી એ રબારી પિયુષ ભાઈ, લાખની કીધી કે 10,000ની કીધી? ભરતભાઈ કોમેન્ટ હું લખું છું, કાબરીનો વિડીયો મંગાવો પ્લીઝ, જૂની લક્ષ્મી વેચી. હા પિન્ટુભાઈ, હા હું મંગાવીશ, પણ ભાઈ સામેવાળા મૂકે તો હું તમને મૂકું, ના કે બસ મારે સ્પેશિયલ ઉતારવા જવું પડશે. બીજું શું ભાઈ? તો ચલો ભાઈ, 12 મિનિટ થઈ ગઈ છે, 15 મિનિટ સુધી લાઈવ રહેવાનું છે. તો ચલો સૌ પ્રથમ આપણે શિવાની ગૌ માતા બતાવી દઈએ, પછી બતાવી દઈએ ગોરલબેન કેમ છો, પંખોડીબેન મોજમાં, નવા મહેમાન આવ્યા છે, ખમાન મજા. આ બાજુ નોમજી કાકા રાખવાનું થાય તો ને કંઈક રાખશું તો પછી નોમ આલશું. આ આપણે મસ્ત મજાની વાસળી છે, જો પ્રેમ જો, વાહ વાહ ગીર વાહ, તો વટ રાખ્યો. કોમેન્ટ ભરતભાઈ કોમેન્ટ વાંચતા નહીં, શું આગળ કોમેન્ટ કરી પહેલા? પણ હું કોમેન્ટ વાંચું વાતો કરું પહેલાં એક મિનિટ, બધી તમને ગાયો બતાવી દઉં, પછી કોમેન્ટ વાંચીએ આપણે ભાઈ. IHF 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 IHF. પછી આપણી વાસળી મસ્ત મજાની ટકોડી, એને થોડું ચાર નોખવી છે પહેલાં, બરાબર? પછી હું કોમેન્ટ વાંચું બધી ભાઈ, 2 મિનિટ ખાલી રહો. હું વાસળીને થોડીક ચાર નોખી દઉં આપણી રોજીને, કેમ કે રોજી હવે ચાર ખાતી થઈ ગઈ છે. કોમેન્ટ વાંચું ભાઈ, 2-5 મિનિટ લો ખાલી. લો રોજીબેન, આટલામાં ચાલશે ને? એટલું ખાઈ લો. તો આપણે કેટલા આવ્યા હતા? હા, વાસળી લાખી, બાજુમાં વાસળી મધર, આ બધી વાસળીઓ જોઈ લીધી ભાઈ. તો હવે આપણે થોડીક કોમેન્ટો વાંચી લઈએ મસ્ત મજાની, 2 જ મિનિટ ભાઈઓ. સતરાતી ગાય નામની કિંમત. ચલો બધી વાસળીઓ તમને બતાવી દીધી, હવે હું કોમેન્ટ વાંચવા ઉપર આવી જાઉં ભાઈ. ચલો 14 મિનિટ થઈ ને તમારા માટે 20 મિનિટ લાવી રહ્યો બસ. ચલો હવે કરો કોમેન્ટ બધા ભાઈઓ. તુષારભાઈ વાઘેલા બ્લોગ્સ વળી મ્યુટ નહીં થઈ ગઈ ને ભાઈ? અવાજ આવે ને ભાઈ? રામ રામજી ભાઈ. લીલી બતાવો. લીલી કઈ? ટીલી. મહેશ લુણી સમૂહ નામ લો. સરધુ દેસાઈ, મહેશ લુણી સમૂહ મજા ખમા ભાઈ. વાછડી કેટલી લાગી કિંમત કહો તો હું લઈ જાઉં ફરી પ્લીઝ. સાગરભાઈ રબારી ભાઈ, વાછડીને કેટલામાં લાગી કિંમત કહો? 25,000 રૂપિયા ભાઈ. ભરતભાઈ જય ગૌ માતા. ભરતભાઈ કેમ બ્લોગને લાંબો બનાવો ને? ઓકે ભાઈ, બનાવશું લાંબો. પંખુડીની વાછડી કયા બુલની છે? પંખુડીની વાછડી આપણે કયા બુલની ભાઈ છે? કોઈને ખબર જ કરજો કોમેન્ટ.
સચિન ચૌધરીને અમારે રોજ કોમેન્ટ આવે છે, બંની લાવો બંની. મારા ભાઈ ક્યાંથી લાવું અત્યારે? હું લાવશું 100%. આપણે પણ તબેલો છે એચએફ કાઉ જાફરાબાદી. શું વાત છે ભાઈ, સરસ. કાઉ બતાવો ભાઈ. જય ગૌ માતા, જય ગૌ માતા. કે 38 નો. આપણી પંખુડીની વાસળી કયા બુલની છે? કરો કોમેન્ટ ભાઈ, કોઈને ખબર હોય તો. જય ચહરમાં. ક્યારે લાવશો જૂની પારેવની? કાપણ થઈ જશે પછી ભાઈ, કદાચ 2-3 મહિના થયા, પરફેક્ટ થઈ જાય તો પછી. કે 18 9, કે 40 9. ભરતભાઈ લીલી બતાવો, પારે લાવો. કે 51 9. કોઈ બધા ભૂલી ગયા હે ભાઈ. અમારે એક મિત્ર લાઈવમાં નહીં ને કે બતાવો હોત. કે 15 સરસ લાલાભાઈ, ગુડ ગુડ ગુડ. કે 15 રાઈટ રાઈટ. લીલી બતાવો. અને પણ લીલી કઈ આપણા ફોર્મમાં? ટીલી યાર, લીલી તો આપણે આપી દીધી ને યાર. ટીલી છે જુઓ ભાઈ. વાછડી લેવાની છે. હવે એક તમને બધાને વાત કરવી હતી. એક જગ્યાએ 10 ગીરની વાછડીઓ છે અને 7 ગાયો છે. કોઈને લેવી હોય એટલે મારા ભાઈ લીલી આપણા ફાર્મમાં છે હે યાર, ટીલી છે ભાઈ. જય ચેહરમાં ભરતભાઈ. એક જગ્યાએ 10 ગીર, સોરી 7 ગીર ગાય અને 10 વાછડીઓ છે. કોઈને લેવી હોય તો મારો કોન્ટેક કરજો, સાથે બધી આપવાની છે. 10 વાછડીઓ અને 7 ગીર ગાય, મસ્ત મજાની. એ ફાર્મમાં હું વિડીયા બનાવવા ગયેલો છું, તમને આ ખાલી નોંધ આપી. જય માતાજી. ગીર લાવો ભાઈ, કાબનો વિડીયો મંગાવો. હા ભાઈ, પૂરીનો વિડીયો મંગાવો. હા ભાઈ, તો ભાઈ મારો લેવી છે ગીર વાસળી કે 10. ભરતભાઈ ડેલી પતંગ પતંગ બતાવે વિડીયો. શું કે હે ભાઈ? અમારી કોમેન્ટ વાંચો. બોલો પિયુષભાઈ, બોલો, કરો કોમેન્ટ હેડો ભાઈ. બધી ગાય લાવવાની છે. જય વેલુનાથ બાપુભાઈ વાહલા. શ્રવણ કપિલા મારે લાવશું ભાઈ, શ્રવણ કપિલા. ગાયો ચરવા મૂકી દો ક્યારે લાવ? ગાયો ચરવા મૂકી ક્યારે લાવવાની? લાવશું ભાઈ. કે 15 રાઈટ. ગીર ગાય લાવો. બ્લોગમાં મારું નામ લ્યો.
ભાઈ, મારે વેચવાની છે, કાપડ થયા છે 2 મહિનાના. ભરતભાઈ, ચરવા મૂકી દશરથભાઈનાથી પાછી ક્યારે લાવશો? લાવશો ભાઈ. ભાઈ, મારે વેચવાની છે. તમે ગીર લાવો, નવી ગાયો બતાવો. કાબરી કો રિટર્ન લાવો. રબારી આર્મિક ધાયણો જ મોજમાં. કાબરીને રિટર્ન લાવો, નવી વાસળી દેખાડો ભાઈ. ભરતભાઈ, બ્લોગ બંધ કરી દે. ભરતભાઈ, બ્લોગ બંધ કરી દે, બંધ કરી દો. લીલી તારા ઘરની છે. કાબરી કો રિટર્ન લાવો ભરતભાઈ, મધર કાપણ છે. સરસ ભાઈ, કાબરી કો રિટર્ન લાવો. વેપાર કરો ભેંસ બન્ની, વેપાર કરો કચ્છની. એવું કપિલા લાવો, મારે કપિલા વાસળી છે. ભાઈ ભરતભાઈ, કેમ છે? જય ગૌ માતા. કાબરી કો રિટર્ન લાવો. વાસુભાઈ, વાસુ નોગો બુરેઠા. વિડીયો કોલ મૂકવાનો. હા ભાઈ, વ્લોગમાં નામ લ્યો અંશ. તમારી પાસે છે ગાયની શું કિંમતમાં આપવાની છે? 85,000, બે 70, 70, 75 એવી બધી ભાઈ અલગ અલગ ભાવની છે. મજામાં ભરતભાઈ, મોજ મોજ મોજ. કોઈને કાંકરેજ જોઈએ તો કહેજો. હા ભાઈ, એક મસ્ત મજાની કાંકરેજ છે, વ્હાઈટ સારી, 6 1 લીટર દૂધ છે. તો મને કોન્ટેક કરજો, હું ભાઈનો વિડીયો મોકલીશ. ભરતભાઈ, લાલાભાઈની ફાર્મનું રિઝલ્ટ લઈને વિડીયો બનાવો પ્લીઝ. ઓકે ભાઈ. ભાઈ તળજા ક્યાં શું કીધું? રબારી પિયુષભાઈ શું બોલે, કોઈ સમજણ નહીં પડતો ભાઈ. કપિલા ચરવા મૂકી હતી વાછડી. આજે કેમ નથી આવ્યો? આજે ભાઈ એડિટિંગ મધરને બતાવો ને. જય ગૌ માતા. રામા ધણી, તમારી પાસેથી વાછડીઓ લેવી છે. પિયુષભાઈ, નેગેટિવ કોમેન્ટ ના કરો. રાઈટ પિયુષભાઈ, ખમાન મજા. હવે તમને શું કહેવું મારે? એક કે વેપાર કરાય, એક કે ના કરાય. હિન્દી ડબિંગ ડાલો પ્લીઝ. હવે મારું મગજ પિયુષભાઈ થોડું બહાર, લિમિટની બહાર જાય છે, એટલે થોડુંક સમજી વિચારીને કોમેન્ટ કરજો. જય રામાપીર, જય ગૌ માતા, જય ગોપાલ. કારી કાંકરેજ મારે લેવી છે.
વેપાર કરો ફૂલ. બ્લોગમાં નામ લો મારો ભાઈ, હિન્દી વીડિયો બનાવો. દેવન ચૌધરી, કેમ છો? મોજમાં? તો ભાઈઓ, ભરતભાઈ જય ગૌ માતા. વિહતમાં મેદાણા, લકી મેદાણા. ભરતભાઈ ગાયો લાવો. હા ભાઈ, તારારામ દેવાસી, વેપાર તો કરવાનો જ છે ભાઈ, જેટલી કોમેન્ટો કરવી એટલી કરી લેવાની ભરતભાઈ. વાહ ભાઈ, આભાર. વાસડા તો મહારાજ, જય રામાપીર. ભરતભાઈ હાય ભાઈ, બે પિયુષ છે. Auto debit in Hindi. Okay ભાઈ. કચ્છવાળા બુલનું શું થયું? નહીં સેટ થયું. નવી ગાયો દેખાડો ભાઈ. તુષાર ચૌધરી હાય, જય ગૌ માતા ભાઈ, આપણે મોજમાં રહેવાનું હો. યસ, તમારા જેવા મારા સબસ્ક્રાઈબર છે એટલે હું મોજમાં જ છું ભાઈ, નો ટેન્શન. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ 22 મિનિટથી 25 મિનિટે લાઈવ એન્ડ કરશું. ભરતભાઈ બારી બાબુભાઈ, ગીર ગાયો લેવાની છે. હાય, તમારા પપ્પા બતાવો. હવે રેડી બોલ્યા, ખમાન મજા. હા, એચએફ આપવાની છે ગાયોમાં મોજમાં. ભરતભાઈ થરાની મોજ, જય હો. નંબર કેમ નથી આપતા? કોનો ભાઈ? જય માતાજી. લાખીઓ સર્વિસ આપે છે, ચાલુ થઈ જાય છે. બંધવડજી નવઘણ ખમા. ભરતભાઈ ગાયો લાવો, વેપાર કરો. ભરતભાઈ કપિલા કેટલામાં લાયા? બ્લોગમાં મારું નામ લ્યો. અંશ ભુવાજી. તો ભાઈઓ, જય ગૌ માતા, જય ગોપાલ. તો આ લાઈવને આપણે એન્ડ કરીએ છીએ. મળીશું કાલે મસ્ત મજાના 7:30 વ્લોગમાં. આજનો અને કાલનો 20 મિનિટનો વ્લોગ તમને કાલે જોવા મળશે. ખમાન મજા. અને અમુક ભાઈના ફોન મેસેજ આવ્યા હતા કે જગદીશભાઈના વ્લોગ કેમ નથી આવતા? તો જગદીશભાઈ જોગરાના હમણાં થોડા લગ્નમાં ગયા છે, એમના ઘરે લગ્ન છે એમની ફેમિલીમાં, એટલે થોડા દિવસમાં વ્લોગ જગદીશભાઈ જોગરાના આવી જશે. જય ગૌ માતા. તળજા બાપા ક્યાં છે? તળજા બાપા ભાઈ બારે ગયા છે. પરંતુ તમારા પપ્પાનું નામ તળજાભાઈ. જય ગૌ માતા. સચિનભાઈ વાસુભાઈ બુરેઠા, કાલના બ્લોગમાં પપ્પા આવી જશે ભાઈ, અત્યારે નજીકમાં નહીં ને કે હું બતાવી દઉં. તો ભાઈ સૌને જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ, જય રામાપીર. ખમાન મજા મારા સબસ્ક્રાઈબરને. તો મળીશું કાલે 7:30 વાગે 20થી 22 મિનિટના બ્લોગમાં. હાય પંખોડી.
તો ભાઈ વ્લોગ વહેલા બંધ, સોરી, અવાજ બંધ થઈ ગયો, આવી જાય અવાજ. તો ભાઈ વ્લોગ 7:30થી 8 વાગે હું મૂકું છું, પણ થોડું એડિટિંગમાં હું તમને રોજ ફ્રેશ વ્લોગ બતાવું છું, થોડુંક મોડું થઈ જાય. તો ભાઈ બધા મસ્ત મજાની કોમેન્ટ કરી દો. ગુડ નાઇટ, જય રામાપીર, જય ગૌ માતા, જય ગોપાલ. તો આ લાઈવને એન્ડ કરીએ છીએ. અને આ જે રબારી પિયુષભાઈ આવે છે ને, એમને હું સીધા યુટ્યુબમાંથી બ્લોક કરી દઉં છું મારી ચેનલમાં. પિયુષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આટલા દિવસ વ્લોગ જોયા, પણ હવે તમારી અમારે જરૂર નથી. તમને ગૌ માતા સુખી રાખે, કેમ કે તમારા મિનિંગ શું છે એ મને કોઈ સમજણ નહીં પડતી. બાકી ખમાન મજા. તો ભાઈ બે પિયુષ છે, પણ બે પિયુષ તો મારે છે પિયુષનું આવું. જય ગૌ માતા, જય ગોપાલ. તો આ લાઈવને આપણે એન્ડ કરીએ છીએ અને આપણને જેવું તેવું સહન નહીં થતું એટલે સમજી લેવાનું. આ વ્લોગ કાલથી બંધ કરી દઈશ, ચાલશે, બાકી કોઈનું ખમવાવાળા નહીં, એટલે થોડી કોમેન્ટ કરતો હજાર વાર વિચાર કરવાનો. જય ગૌ માતા, જય ગોપાલ. આપણે સારું કાર્ય કરવાવાળા છે, નેગેટિવ કોમેન્ટ ક્યારે હું નહીં સ્વીકારું. તો ભાઈ જય ગૌ માતા, જય ગોપાલ. આ લાઈવને એન્ડ કરીએ છીએ. પિયુષ રબારી ખરાબ કોમેન્ટ કરે છે, હું નહીં. બે જણા છે એમાં રબારી પિયુષભાઈ તો રાઈટ છે, પણ જે દેસાઈ પિયુષ કરીને કોમેન્ટ છે ને, એ ભાઈ ખોટી કોમેન્ટ કરે છે, એટલે એને આપણે. તુષારભાઈ, જય ગૌ માતા, જય ગોપાલ. આ લાઈવને એન્ડ કરીએ છીએ. ખમાન મજા બધાને. મ્યુટ થઈ ગયું છે, મ્યુટ ખુલી જશે. બહેને બ્લોક કરો ભાઈ, કોઈને બ્લોક નહીં કરીએ, પણ સુધરી જાજો, કેમ કે આપણે એવું કોઈ. હા ભાઈ, ગુડ નાઇટ. તો ભાઈ કોઈ ભૂલચૂક થઈ તો માફ કરજો. ખમાન મજા, જય ગૌ માતા, જય ગોપાલ. કાલે મળીશું. પ્રજાપતિ સાહેબ, ખમાન મજા. એચએફ કાઉ બતાવો ભાઈ, એચએફ કાઉ. ચલો ભાઈ, જય ગૌ માતા, જય ગોપાલ.
તો અમારે પિયુષભાઈ જે પણ હોય, ખરાબ કોમેન્ટ ક્યારે કોઈ નામ ના કરે. તુષારભાઈ, રહેવાનું ભાઈ, ખમાન મજા. મારું નામ લો ભાઈ. ઉત્પાલ પ્રજાપતિ, ખમાન મજા. કાબરીનો વીડિયો ક્યારે આવશે? આવી જશે ભાઈ. ગોપાલ ભરવાડ, જય ગોપાલ. ભૂલથી દેસાઈ પિયુષ, ભૂલ થાય ભાઈ, અમે એવું નથી કહેતા, પણ થોડુંક તમે વ્યવસ્થિત રીતે વાત કરો તો મજા આવે. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ, કાલે વ્લોગમાં મળીશું ભાઈ. આજે વ્લોગ નથી આવ્યો, કાલના વ્લોગમાં ખમાન મજા આવી જશે. તો મસ્ત મજાની કોમેન્ટ કરજો, કોઈ ખરાબ કોમેન્ટ ના કરો ભાઈ. આભાર. પિયુષભાઈને બ્લોક કરો તમે, તાર બે જણા વ્લોગ નહીં જુએ તો કોઈ વાંધો નહીં. ઓકે ભાઈ, મારું નામ લો, રબારી પિયુષ.